પ્રત્યક્ષ પ્રભુનો પુરાવો. તારીખ ચૌદ એકના રોજ નાદરીમાં પારાયણની પૂર્ણાહુતિ કરી સ્વામીશ્રી દેલવાડા, દેલવાડા કંપા અને ઘનશ્યામનગરને પાવન કરતા ખેડબ્રહ્મા પધાર્યા. અહીં પૌષની ઠંડીએ માઝા મૂકી હોવા છતાં કાશી વિશ્વનાથ મંદિરના ખુલ્લા ચોકમાં યોજાયેલી રાત્રિ સભામાં વિશાળ મેદનીની લાભ લેવા એકત્રિત થઈ ગયેલી. અલબત્ત તેઓની આ શ્રદ્ધાને સંકોરનારા સ્વામીશ્રી જ હતા, કારણ કે સાબરકાંઠાના આ વિચરણમાં તેઓ સ્વયં કાતિલ ઠંડીના સુસવાટા ખમતા ખુલ્લી જીપમાં ઘૂમી રહેલા. આ ભીડા સાથે આજની રાત્રિ સભામાં લાભ આપીને સ્વામીશ્રી ડાહ્યાભાઈ પટેલના ઘરે ઉતારે પધાર્યા. અહીં નારાયણભાઈ મોદી તેઓની પ્રતીક્ષામાં ઊભેલા. આ હરિભક્તના ખોરડાને બત્રીસ વર્ષ પૂર્વે યોગીજી મહારાજે પાવન કરેલું. ત્યારબાદ છેક આજે તેઓના ઘેર સ્વામીશ્રીના પગલાં પડવાના હતા. ઉત્તરાયણની પૂર્વપર્ણની આ જ દિવસોમાં આવો મોંઘેલો લાભ મળવાનો હોવાથી આ સત્સંગીના ઉત્સાહનો કોઈ પાર નહોતો. તેઓએ સ્વામીશ્રીના ચરણે ધરવા પોતાની મરણમૂડી પેટે એકઠા કરેલા ત્રણસો રૂપિયા તૈયાર રાખેલા, પરંતુ આયોજકની શરતચૂકને કારણે આજની પધરામણીઓમાં આ ભક્તનું ઘર ભૂલાઈ જતા બત્રીસ વર્ષે આંગણે આવેલો એક સુવર્ણ અવસર ઝૂંટવાઈ ગયો. છતાં તે બદલે નારાયણભાઈને લેશ પણ ધોખો ન કર્યો અને પોતાની સેવા સ્વામીશ્રીને ધરાવવા તેઓ ઉતારે આવી પહોંચેલા. રાત્રિના આશરે સાડા દસ વાગ્યાના સુમારે તેઓની પોતાની મૂડી સ્વામીશ્રી સમક્ષ ધરી ત્યારે આ ભક્તે શરીર ઉપર લપેટેલી શાલના લીરે લીરા ઉડી ગયેલા. આ જર્જરિત વસ્ત્ર ફાંકાઓમાંથી ઘૂસી આવતી ટાઢને કારણે તેઓ સ્વયં ધ્રુજી રહેલા. તેમ છતાં નવી શાલ લાવવાનો વિચાર છોડીને તેઓએ સ્વામીશ્રીના ચરણે સેવાની સરવાણી વહાવી દીધી. પરંતુ ભક્તના વ્યવહારની રખેવાળી કરનાર સ્વામીશ્રી આ સેવા કેવી રીતે સ્વીકારી શકે? તેઓએ કહ્યું, ભગત, તમે ભેટ રહેવા દો, આમાંથી સારી શાલ લઈ લેજો, તમને કામ લાગશે. સ્વામીશ્રીની આ ભલામણ સાંભળતા નારાયણભાઈની આંખોમાંથી અશ્રુની ધારા ચાલી. તેમાં જ પોતાના શબ્દો ઝબકોડીને આ ભક્તે સ્વામીશ્રીને સેવા સ્વીકારવા કલલુદી કરી રહ્યા ત્યારે આ દ્રશ્ય જોનારા સૌ કોઈની આંખો પણ છલકાઈ ઉઠી. સૌ વિચાર કરી રહ્યા કે પ્રત્યક્ષ રૂપે પ્રભુ હોય જ્યાં, ત્યાં ભક્ત આવા નહીં અન્ય ક્યાંય. ગાડી ગાડાની ક્ષમતા. ખેડબ્રહ્માથી નીકળેલા સ્વામીશ્રી ચાપલપુર, મેત્રાલ, પાદરડી, ઈડર, હિંમતનગર, મોતીપુરા, લાઠ, ગાંભોઈ, મોડાસા, બાયલ વગેરે ગામોને પાવન કરતા તારીખ સત્તર એકના રોજ રમોશ પધાર્યા. આ ગામની સીમામાં આવેલા ખેતરમાં શ્રી રમેશભાઈ પટેલ કૂવો ગાળવાની જમીન ખરીદેલી, પરંતુ ત્યાં સુધી ગાડી જઈ શકે તેમ ન હોવાથી ગાડું તૈયાર રાખવામાં આવેલું. તેમાં બેસીને સ્વામીશ્રી દોઢેક કિલોમીટરના ધૂળિયો માર્ગ વીંધતા ખેતરે પહોંચ્યા. અહીં પણ સાવ પાતળી રજાઈ પર બિરાજી તેઓએ એકાદ કલાક સુધી કૂવાના ખાતવિધિ નિમિત્તે મહાપૂજા કરી. વિધિના અંતે હાથમાં ત્રિકમ લઈ પાંચ ટચકા માર્યા અને કૂવો ગાળવાના શ્રી ગણેશ કરી આપ્યા. ત્યારબાદ પુનઃ દોઢેક કિલોમીટર ગાડા વાટે કાપીને સ્વામીશ્રી પરત ફર્યા. ત્યારે તેઓના જીવનમાં વણાયેલી ગાડી અને ગાડાની ક્ષમતા સૌને અહોભાવમાં ગરકાવ કરી ગઈ. આ ક્ષમતાની સડકે જ સરકતા સરકતા સ્વામીશ્રી રમોસથી કિશોરપુરા, દહેગામ, દેવકર, મુવાડા, તલોદ, બિલેશ્વર કંપા, ધનસુરા, વાત્રક થઈને તારીખ અઢાર એકની રાત્રે અટલાદરા આવી પહોંચ્યા. ત્યારે તેઓ માત્ર છ જ દિવસમાં પચીસ ગામ ઘૂમી વળેલ. છતાં અટલાદરાની સત્સંગ સભામાં સ્વામીશ્રી બોલ્યા, શ્રીજી મહારાજનો દાખલો જોતા આપણે દાખલો કંઈ કરતા જ નથી. શ્રીજી મહારાજ અક્ષરધામથી પધાર્યા, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને તે વખતે સંતોના દાખલા આગળ આપણો દાખલો કંઈ છે જ નહીં. મહારાજ સ્વામીનો જેમ છે તેમ મહિમા સમજી સમજીએ તો તેમનો દાખલો સુફળ કર્યો કહેવાય. સ્વામીશ્રીની નજર હંમેશા ઈષ્ટદેવ અને ગુરુદેવ તરફ જ મંડાયેલી રહેતી. તેથી અપાર કાર્ય કરવા છતાં તેઓને તો પોતે કંઈ જ કર્યું જ નથી એમ જ અનુભવાતું.